વધુ સારા અનુભવ માટે હેડફોનનો ઉપયોગ કરો.
ચાલો, આજે હું તમને એક એવી વાર્તા કહું જે હજારો વર્ષ જૂની છે, પણ આજે પણ આપણા સમાજમાં જીવંત છે. શું તમે ક્યારેય એવી કોઈ વ્યક્તિને મળ્યા છો જેની દુનિયા ફક્ત પોતાના વખાણ, પોતાની જરૂરિયાતો અને પોતાની જાતની આસપાસ જ ફરતી હોય? એવી વ્યક્તિ જેને બીજાની લાગણીઓની કોઈ પરવા જ ન હોય અને જે દરેક પરિસ્થિતિ પર પોતાનો કાબૂ રાખવા માંગતી હોય. મનોવિજ્ઞાનની દુનિયામાં આવા ખતરનાક વ્યક્તિત્વના લક્ષણોને ડાર્ક ટ્રાયડ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ત્રણ મુખ્ય પાત્રો છે: નાર્સિસિઝમ, મેકિયાવેલિનિઝમ અને સાયકોપથી. આજે આપણે એમાંથી પહેલા અને સૌથી પ્રખ્યાત પાત્રની વાર્તા સાંભળીશું, નાર્સિસિઝમ, એટલે કે પોતાની જાત સાથેના અત્યંત પ્રેમની ગાથા. આ વાર્તા શરૂ થાય છે પ્રાચીન ગ્રીસના એક ખૂબ જ સુંદર યુવકથી, જેનું નામ હતું નાર્સિસસ. તે એટલો સુંદર હતો કે જે કોઈ તેને જોતું તે તેના પર મોહિત થઈ જતું. દરેક જણ તેને પસંદ કરતું, પણ નાર્સિસસના મનમાં તો ફક્ત ઘમંડ વસેલો હતો. તેને લાગતું કે આ દુનિયામાં કોઈ તેના લાયક જ નથી. એક દિવસ એકો નામની એક વનદેવી તેના પ્રેમમાં પડી, પણ નાર્સિસસે તેનું પણ દિલ તોડી નાખ્યું. આ જોઈને દેવતાઓને ખૂબ ક્રોધ આવ્યો અને તેમણે નાર્સિસસને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. એક દિવસ જંગલમાં ફરતી વખતે નાર્સિસસ એક શાંત અને સ્વચ્છ તળાવ પાસે પહોંચ્યો. જેવો તે પાણી પીવા માટે ઝૂક્યો, તેણે પાણીમાં પોતાનું જ પ્રતિબિંબ જોયું. પણ તેને ખબર ન પડી કે તે પોતે જ છે. તેને લાગ્યું કે પાણીમાં કોઈ અત્યંત સુંદર વ્યક્તિ છે અને તે પહેલી જ નજરે તેના પ્રેમમાં પડી ગયો. તે દિવસ રાત તળાવના કિનારે બેસીને પોતાના જ પ્રતિબિંબને જોતો રહ્યો. તે તેને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરતો, પણ જેવો હાથ પાણીને અડતો, પ્રતિબિંબ ગાયબ થઈ જતું. આ વિરહમાં તે એટલો ડૂબી ગયો કે તેણે ખાવા પીવાનું પણ છોડી દીધું અને છેવટે ત્યાં જ તેનું મૃત્યુ થયું. કહેવાય છે કે જ્યાં તે મૃત્યુ પામ્યો ત્યાં એક સુંદર સફેદ અને પીળું ફૂલ ઉગી નીકળ્યું, જેને આજે દુનિયા નાર્સિસસ ફ્લાવર તરીકે ઓળખે છે. બસ, આ જ વાર્તામાંથી જન્મ થયો નાર્સિસિઝમ શબ્દનો. જ્યારે કોઈ વ્યક્તિ નાર્સિસસની જેમ પોતાના જ પ્રેમમાં એટલી આંધળી બની જાય કે તેને બીજાની લાગણીઓ, જરૂરિયાતો અને અસ્તિત્વ દેખાતું જ બંધ થઈ જાય, તે સ્થિતિને નાર્સિસિઝમ કહેવાય છે. આજનો નાર્સિસસ કેવો હોય? તે હંમેશા પોતાને દુનિયામાં સૌથી મહત્વપૂર્ણ, શ્રેષ્ઠ અને અજોડ માને છે. તેને સતત વખાણ અને પ્રશંસાની ભૂખ હોય છે. જો કોઈ તેની પ્રશંસા ન કરે તો તે દુઃખી અથવા ગુસ્સે થઈ જાય છે. તેનામાં સહાનુભૂતિનો સંપૂર્ણ અભાવ હોય છે. તે બીજાના દુઃખ કે લાગણીઓને સમજી શકતો નથી. જો કોઈ તેની ભૂલ કાઢે કે ટીકા કરે તો તે ક્યારેય સહન કરી શકતો નથી. તે બહારથી ભલે ગમે તેટલો આત્મવિશ્વાસુ દેખાય, પણ અંદરથી તે અસુરક્ષિત હોય છે અને આ જ કારણે તે વારંવાર સાબિત કરવા માંગે છે કે તે શ્રેષ્ઠ છે.
પણ કોઈ આવો કેમ બની જાય? તેની પાછળ ઘણીવાર તેનું બાળપણ છુપાયેલું હોય છે. કાં તો તેને બાળપણમાં જરૂર કરતાં વધુ વખાણ મળ્યા હોય છે, અથવા તો તેને એટલી બધી ટીકા અને ઉપેક્ષા મળી હોય છે કે તે પોતાની જાતને બચાવવા માટે ઘમંડનું બખ્તર પહેરી લે છે. અને આજનો સોશિયલ મીડિયાનો જમાનો તો જાણે આવા લોકો માટે પેલા તળાવ જેવો બની ગયો છે, જ્યાં લાઇક્સ અને ફોલોઅર્સના પ્રતિબિંબમાં તેઓ કલાકો સુધી ખોવાયેલા રહે છે. તો પછી જો તમારા જીવનમાં કોઈ નાર્સિસસ આવે તો શું કરવું? યાદ રાખો, તમે તેમને બદલી નથી શકતા, પણ તમે તમારી જાતને બચાવી શકો છો. સૌથી પહેલાં તો પોતાની ભાવનાત્મક સીમાઓ બાંધી લો. સ્પષ્ટપણે કહી દો કે તમે શું સહન કરશો અને શું નહીં. તેમની સાથે વાત કરતી વખતે શાંત અને આદરપૂર્વક રહો, કારણ કે ગુસ્સે કરવાથી વાત વધુ બગડશે. તેમની ચાલાકી કે ગિલ્ટની રમતમાં ફસાવ નહીં અને પોતાની માનસિક શાંતિને પ્રાથમિકતા આપો. નાર્સિસસની વાર્તા આપણને એ શીખવે છે કે થોડો આત્મપ્રેમ અને આત્મવિશ્વાસ હોવો સારી વાત છે, પણ જ્યારે આ પ્રેમ એટલો વધી જાય કે બીજાને નુકસાન પહોંચાડવા લાગે, ત્યારે તે એક સમસ્યા અને અભિશાપ બની જાય છે.